કે મને કોઈ ખબર નહીં.
અરે
હું હાલ હોય જ ઘેર હોય જ રહેલો છું, એટલે આપણા ઘેર નહીં.
ઓ ભાઈ સભાવાળું
માં.
ગલવેશ વેળાએ ભગતને ગોડી ધૂણતી શું
માળી હાચું.
બોલીએ શું કદાચ
સાચું માં.
ભૈલા ઘેર ફોન કરી પૂછી લેજે, કદાચ ઉભાડ્યો છે મેં ખોળ્યો છે જરો ખોટું નહીં પડવા દઉં.
હાચું છે માળી, હાચું છે.
તારી ગવાળીમાં એક તો ગોગનો રાફડો છે,
શું મારી?
હાચો માળી.
જંગલમાં જગતમાં ઓટો મારવા જઈશું
સાચું હતું માં.
જયરામ કીધા વગર રહું તો જગતમાં મારું દેવનું ધૂણવું ન કોમું છે.
સાચું માં.
એ રોમ એ પ્રભુ મહિલા વખામો એક ઘર બાકી નહીં, વખો તો ઘેર ઘેર પડ્યો છે, પણ આ દેરું કોઈને જડતું નહીં.
સાચી વાત મારી.
માં જળાય એવું સજ નંદ માળી.
જરો માં દેરું કોઈને આછા આવતું નહીં.
સાચું માં.
માં હાથ આવ્યો હોત તો વખો મટી ગયો હોત.
તો મારી ઘરનું સિવાય દૂર ધારે ના જ થાય.
ઓ ભાઈ જયરામ ભાઈના વર્તા મારો ભગવાન પૂરા પાડતો હશે,
ખરો માં.
મારો હુનો પ્રભુ પૂરા પાડતો હશે. તો એ બુ આ જો તારી મારી સાચી ઓળખાણમાં જયરામ હે તો ગણી રાખજે ભાઈ, હજીએ તો કાળા ધાબળા વાળી સાચી ઓળખાણ બનાવી છે જયરામ.
હાચું છે માં.
જગતમાં પૂરું ન પડવરાવ મારું નામ માતા નહીં.
હાચું માળી, વધાવો છે,
શું છે ભાઈ
બતાવો.
વધાવો છે માં.
એ જ તેર બન હજી એમ કહું છું.
એ તેર માળી માળી હાચો.
અને જગતમાં કદાચ હું માતા કદાચ ઓળખાણ પાડવા જઈએ છું
એ જ.
તેર વાળી માતા હાચી માળી હોનાની છે.
પહેલા, અને જગતમાં પૂરું ન પાડું જયરામ મારું નામ માતા નહીં બન્યું.
દેહાય આજ દાડા સુધી હેટી રહ્યા છે એનાથી માં, એટલે તો આજ વખો છે માળી, નકર વખો ના હોય.
સાચી વાત.
ઓ ભાઈ સોના પગ પકડે ને
હોવા માં.
જગતમાં પરમોન મારું ધાવું
હાચું માં.
અમુક પડશે.
મારે આજ નહીં પકડું તો કાલે પણ પકડવા તો પડશે એના જ પગ.
એ વેળાએ મારો ભગવાન મારો દ્વારકાનો નાથ કહેતો હશે, હું જહું માતા બોલતી હશું.
હાચું માં.
અને હું રતનપુરના ગોદરાની હું લક્ષ્મણ ભગતની માતા બોલતી હશું.
ખરું માળી.
અને મારો જહુનો પ્રભુ કદાચ કહેતો હોય દેખાય, કદાચ જો રાજસ્થાનમાં કદાચ જાલોર જિલ્લામાં ફરીને પાછી વળીએ હે જગતમાં પૂરું પાડવા જઈએ છું.
હાચું માં. હાચું માં. હોવે માં.
એ સમો આવશે ને ટાઈમ આવશે બે ભાઈ, બરોબર મારો ભગવાન વધાવો બનવા દે. જોજે હો, અગિયાર બનાવવાના છો, તેર ના થાય.
સ માળી અગિયાર હાચા
અગિયારસીમાં.
હું વેળાઈ માતા એમ બોલું છું. આજે મારો જહુનો ભગવાન એવું કહે છે, હું જગતમાં માતા એમ બોલતી
માળી. હે બરોબર છે કે?
ખરું મારે, બરોબર.
પછી આજની વેળા બનતી હશે, આજનો સમય બનતો હશે, હું પળ ચોઘડીએ કદાચ હું માતા બોલતી હશે ભાઈ.
હાચું માં માં.
હા, ચોઘડિયા વગર જીવરમ કોઈ દાડો બોલતી નહીં.
હોવે માં.
મારો પળ જાગ્યો છે, હું માતાએ કદાચ કીધું હશે કેટલાય ફેરા આવીને ગયો, પણ એક શબ્દો આજ સુધી કીધો જ નહીં કીધો ને.
નથી કીધો માળી. ના માં.
પણ આજ મારો સમય બન્યો હશે અને આજ આ બાટમાં મને માતાએ રોચ્યો હશે અને હું માતા એટલો જઈએ છું લે.
હાચું માં. હાચું માં માં.
હે
હોવે માં.
તે મારો ભગવાન જાત્યો જાત ભેળો રહેશે.
ખરો માં.
હે પણ ત્રણ દાડે આ દેરું જગાડવા આવે તને પેલું બરોબર, અને તારા પેટમાં વળતા પડ્યા છે, તારા મનમાં વળતા પડ્યા છે અને તારી નાભી પડી છે એવું કદાચ મારો ભગવાન પૂરું પડવરાવે તો આ દેરાના પગ પકડી લેજે જયરામ, હું આવું માતા બોલું છું.
હોવે. ખરો માં. હાચું. ખરો માં. હાચું માં.
હે કે જગતમાં કદાચ જો કદાચ હું નહીં મારું નામ માતા ના કહેવાય.
હોવે માં. બે પગ પકડવા જેવા જો પાછા રે, છોડવા જેવા નથી આ પગ.
રામ ઈશ્વર ભગવાન, એ રામ જો દેહાય તમે શેરડી હું માતા મોરે જો કદાચ પરમણ નાલું મારું નામ માતા.
વધાવો છે માળી.
હે કલ્પેશ બરોબર વધાવો લઈને આવીએ છીએ.
માં.
મારો રોમ વધાવો લાવ્યો છે અને કોક નવું ના લાવું તો મારું નામ માતા
હાચું માં. ખરું માં. હાચું માં. હાચું.
હું વેળાઈ માતા બોલું છું મારો ભગવાન એવું કહે છે, ખૂબ ખમા કહું છું દેહ ભગવાન મજા કહે છે.
હાચું માળી. મજા મજા માળી.
ત્રણ દાડે આ ધીરો જગાડ સમાચાર આલજો, હું માતા બોલું છું. પછી મારે હું ભલામણ કરવી છે, હું કેવું છે જગમ મારી માતા કરું છું.
ખરું મારે.
હાચું માં.
કોણ હોય?